કર્યો હતો કે તેમણે ભારત અને પાકિસ્તાન વચ્ચેના તાજેતરના યુદ્ધ વિરામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમણે જણાવ્યું હતું કે હું કહેવા નથી માંગતો કે મેં કર્યું છે, પરંતુ મેં ખરેખર ભારત અને પાકિસ્તાન વચ્ચેની સમસ્યા ઉકેલવામાં મદદ કરી છે. ટ્રમ્પનો જે છે આ મુદ્દે થોડોક જે છે એ અલગ સ્ટેટમેન્ટ જે છે આજે જોવા મળ્યું છે. અગાઉ એમણે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાનમાં યુદ્ધ વિરામ માટે ભૂમિકા મારી હતી, પણ આજે એમણે કહ્યું છે કે મેં માત્ર જે છે એની અંદર એક મહત્વનો ભાગ ભજવ્યો છે. ભારતનો પ્રતિસાદ. ભારતીય સાંસદ શશી થરૂરે ટ્રમ્પના દાવાને નકારી કાઢતા જણાવ્યું હતું કે યુદ્ધ વિરામ મુખ્યત્વે પ્રદેશીય પરિસ્થિતિઓને કારણે થયું છે અને યુએસની મધ્યસ્થતાની ભૂમિકા ઓછી હતી. વેપાર સંબંધો અને ટિપ્પણીઓ. ટ્રમ્પે એપલના સીઈઓને ટિમ કુકને કહ્યું કે તેઓ ભારતમાં ઉત્પાદન વિસ્તૃત ન કરે. તેમણે જણાવ્યું હતું કે હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં બાંધકામ શરૂ કરો કે આ કામગીરી શરૂ કરો, તેઓ પોતે સંભાળી શકે છે. તો ટ્રમ્પને ભારત પ્રત્યે ખબર નહીં શું વિવાદ છે કે વિરોધ છે કે અવારનવાર ભારતને લઈને એમની ટિપ્પણીઓ જે છે એ વિવાદનું કારણ બનતી હોય છે. તો આજના દિવસે ટ્રમ્પના દાવાઓ અને ભારતના પ્રતિસાદો વચ્ચે વિસંગતતા જોવા મળી હતી. આ પરિસ્થિતિ ભારત અમેરિકા સંબંધોમાં સ્પષ્ટતા અને પારદર્શિતા માટે મહત્વપૂર્ણ છે. વાત કરીએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની, તો બિહારમાં દરભંગા શિક્ષા ન્યાય સંવાદ કાર્યક્રમ દરમિયાન મહત્વપૂર્ણ ભાષણ આપ્યું હતું. તેમણે શૈક્ષણિક ન્યાય, જાતિ ગણતરી અને સામાજિક ન્યાયના મુદ્દા ઉપર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન તેમને સ્થાનિક પ્રશાસન દ્વારા આંબેડકર હોસ્ટેલમાં પ્રવેશથી રોકવામાં આવ્યા હતા, જેના કારણે તેમની તેમણે સરકારની ટીકા કરી હતી. મુખ્ય મુદ્દાઓ વાત કરીએ તો આ ભાષણમાં જાતિ ગણતરી. રાહુલ ગાંધીએ આરોપ મૂક્યો કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાતિ ગણતરી માટેની માંગને ભયના કારણે સ્વીકારી છે. તેમણે જણાવ્યું હતું કે મોદીજી જાતિ ગણતરી માટે રાજી થયા કારણ કે તેઓ દબાણમાં હતા. શૈક્ષણિક ન્યાયની વાત કરીએ તો તેમણે વચન આપ્યું હતું કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો ખાનગી શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત લાગુ કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે અમે ખાનગી સંસ્થાઓમાં અનામત લાગુ કરીશું અને વર્તમાન કોટા મર્યાદામાં વધારો કરીશું. પ્રશાસન દ્વારા અવરોધ. દરભંગા આંબેડકર હોસ્ટેલમાં પ્રવેશથી રોકવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું કે ભારત લોકશાહી દેશ છે, તે બંધારણ દ્વારા ચલાવવામાં આવે છે, ન કે તાનાશાહ દ્વારા. કોઈ પણ અમને સામાજિક ન્યાય અને શિક્ષણ માટે અવાજ ઉઠાવવાથી રોકી શકતું નથી. આ કાર્યક્રમ શિક્ષા ન્યાય સંવાદનો ભાગ હતો, જે બિહારના વિધાનસભા ચૂંટણી પૂર્વે યોજવામાં આવી રહ્યો હતો. રાહુલ ગાંધીએ દલિત અને પછાત વર્ગના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને તેમના હકો માટે લડત ચાલુ રાખવાની ખાતરી આપી હતી. મહત્વની વાત કરીએ તો ખાનગી સંસ્થાઓમાં અનામત, reservation in private institution. Rahul ગાંધીએ જાહેરાત કરી કે કોંગ્રેસ સરકારમાં આવી તો ખાનગી શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત ફરજિયાત બનાવશે. તેમણે જણાવ્યું હતું કે અમે ખાનગી યુનિવર્સિટીઓ અને કોલેજમાં અનામત લાગુ કરીશું, જેથી સામાજિક ન્યાય અમલમાં આવી શકે. જાતિ ગણતરીનો મુદ્દો પણ અગાઉ જે મેં તમને કહ્યું પ્રમાણે ભાજપે દબાણમાં આવીને જાતિ ગણતરીનો મુદ્દો જે છે સ્વીકાર્યો છે એવો વાત જે છે એ બિહારમાં રાહુલ ગાંધી આજે કરી હતી. છાત્રોને અવાજ આપવા માટે પ્રોત્સાહન. વિદ્યાર્થી વર્ગને સમાજના અન્ય સામે અવાજ ઉઠાવવાની અપીલ કરી હતી. તેમણે કહ્યું કે તમારો અધિકાર છે જાણવાનો કે તમે કેટલી ક્ષમતાઓ આપવામાં આવી રહી છે, સમજદારીથી પ્રશ્ન પૂછો. સરકાર દ્વારા પ્રવેશ રોકવાનો મુદ્દો પણ સપાટી ઉપર આવ્યો. દરભંગા આંબેડકર છાત્રાવાસમાં પ્રવેશ ન મળતા શરૂઆતમાં એ વિડીયો પણ વાયરલ થયો, ત્યારબાદ એમનું ભાષણ છે એના મુદ્દાઓ પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. નવા સમાજ માટે દ્રષ્ટિ. નવી પેઢી માટે શિક્ષણ સૌથી મોટું હથિયાર છે. એજ્યુકેશન માટે અમે દરેક ક્ષેત્રે જે છે એ વિદ્યાર્થીઓ સાથે, છાત્રો સાથે છીએ એવી વાત પણ આ ભાષણમાં જોવા મળી હતી. વૈશ્વિક રાજકારણ અને સુરક્ષાની વાત કરીએ તો ગાઝા યુદ્ધ અને હોસ્પિટલ પર હુમલાની વિગતો આવી, જેમાં ઇઝરાયેલની હવાઈ હુમલા ગાઝા યુરોપિયન હોસ્પિટલ હુમલો થયો, જેમાં ઓછામાં ઓછા મૃત્યુ આંકનો અત્યારે આંકડો સ્પષ્ટ થયો નથી, પણ ઇઝરાયેલનો દાવો છે કે હોસ્પિટલ નીચે હમાસનું કમાન્ડ સેન્ટર હતું. ટ્રમ્પનો ફ્રીડમ ઝોન પ્લાન. કતારમાં પૂર્વ અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝા માટે ફ્રીડમ ઝોન યોજના રજૂ કરી, સાથે યુદ્ધ વિરામ ચર્ચાઓ પણ અત્યારે સપાટી ઉપર આવી છે. સમગ્ર વિશ્વ અત્યારે યુદ્ધ ન ઈચ્છે છે, પણ ક્યાંક ને ક્યાંક અમુક મુદ્દાઓને લઈને અત્યારે સરહદો જે છે સળગી રહી છે, પણ આંતરરાષ્ટ્રીય મુદ્દામાં સર્વે લોકો ઈચ્છે છે કે શાંતિથી આપણે વસુધૈવ કુટુંબની દ્રષ્ટિએ આ વિશ્વને એક પરિવારની જેમ જોઈએ. આર્થિક અને ટેકનોલોજી સમાચારમાં વાત કરીએ તો દુબઈમાં એચઓડીએલ બે હજાર પચીસનું ઉદ્ઘાટન. દુબઈમાં એચઓડીએલ બે હજાર પચીસ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું છે. યુએઈ વૈશ્વિક નાણાકીય નવીનતા કેન્દ્ર તરીકે મજબૂત બનાવે છે. વિશ્વ બજારોમાં આજના દિવસે ઘટાડો નોંધાયો હતો, જેમાં સ્ટોક્સ, ડોલર અને કોમોડિટીઝની કિંમતો ઘટી હતી, જ્યારે બોન્ડની કિંમતોમાં વધારો થયો હતો. નવા પોપ લિયોનું સંબોધન. વેટિકનમાં નવા પોપ લિયોએ પણ એમણે પ્રથમ સંબોધનમાં વૈશ્વિક નેતાઓને શાંતિ જાળવવા માટે આહવાન કર્યું છે. તો અત્યારે આ ઉલ્લેખનીય છે કે નવા પોપ લિયોએ પણ જે છે એ વિશ્વમાં શાંતિ સ્થપાય એ માટેના પ્રયત્નો શરૂ કર્યા છે. આ અંગે આપણે ચોક્કસ આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો વિશ્વના તમામ ધર્મગુરુઓ, અલગ અલગ સંપ્રદાયના ધર્મગુરુઓને પણ આગળ આવી અને વિશ્વમાં શાંતિ, સમાનતા અને સમરસતા જળવાય એ માટે આગળ આવવું જોઈએ. સ્કોડા ઓટો અને યુસીઆઈ વચ્ચે ભાગીદારી. સ્કોડા ઓટોએ યુનિયન સાયકલિસ્ટ ઇન્ટરનેશનલ યુસીઆઈ સાથે ભાગીદારી કરી છે, જેમાં જેઓ યુસીઆઈ માઉન્ટેન બાઇક અને ગ્રાવેલ વર્લ્ડ ચેમ્પિયનશિપના અધિકૃત ભાગીદાર બનશે. આજે વૈશ્વિક રાજકારણમાં કેટલીક મહત્વપૂર્ણ ઘટના બની હતી. આ ઘટનાઓની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની મધ્ય પૂર્વની મુલાકાત, કતારમાં ફ્રીડમ ઝોન યોજના. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કતારમાં ગાઝા માટે ફ્રીડમ ઝોન યોજના કર્યું છે, જેનો ઉદ્દેશ્ય ગાઝામાં શાંતિ સ્થાપવાનો છે.
ચીન અને તાઇવાન. તાઇવાનનું WHO ભાગીદારી મુદ્દે ચીનનું નિવેદન. ચીનના વિદેશ મંત્રાલયે જણાવ્યું કે તાઇવાન વર્લ્ડ હેલ્થ એસેમ્બલી ડબલ્યુએચએમાં ભાગીદારી માટે રાજકીય આધાર હવે અસ્તિત્વમાં નથી. ઉમે તેમણે ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકારની મંજૂરી વગર તાઇવાનને ડબલ્યુએચમાં ભાગ લેવાનો કોઈ અધિકાર આધાર છે કે કેમ, આ પ્રશ્ન સપાટી ઉપર આવ્યો છે. ગુજરાત સરકારે રાજ્યમાં સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે તમામ કામદારો માટે ઓળખપત્ર ફરજિયાત બનાવવાનો નિર્ણય લીધો છે અને આ બાબતે તમામ પોલીસ સ્ટેશનોને સૂચના પણ અપાઈ છે કે જ્યારે પણ કોઈ લેબરો, મજૂરો કામ કરે છે ત્યારે એનું આઈડેન્ટિટી તેના નજીકના પોલીસ સ્ટેશનમાં નોંધાવવું ફરજિયાત છે, જેથી કરીને આતંકવાદી પ્રવૃત્તિમાં આજના આ સંવેદનશીલ સમયમાં કોઈ પણ એવી નાપાક પ્રવૃત્તિ ન થાય એ માટે કામદારો, કોન્ટ્રાક્ટરો અને કંપનીઓની પણ નૈતિક ફરજ છે કે પોતાના જે કામદારો છે એની નોંધણી જે છે નજીકના પોલીસ સ્ટેશનમાં કરાવવામાં આવે છે. ગુજરાતમાં ખાસ કરીને પીવાના પાણીની સ્થિતિ, કમોસમી વરસાદથી થયેલા નુકસાન અને સિંહોની વસ્તી ગણતરી જેવા મુદ્દાઓ પણ ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં રાજ્યના વિકાસ અને નીતિગત મુદ્દાઓ પણ વિચાર વિમર્શ થયો છે. તો મિત્રો, આ આજના સમાચારની વાત કરીએ ત્યારે ખાસ કરીને કચ્છનો એક મહત્વનો મુદ્દો પણ સપાટી પર આવ્યો છે, જેમાં લખપત તાલુકામાં પંદરમું નાણાં પંચ આયોજન વિવાદમાં પ્રમુખે ટીડીઓ પર આક્ષેપ કર્યા છે અને પ્રભારી મંત્રીને પત્ર લખ્યો છે. વિગત એમ છે કે સરહદી જિલ્લાના લખપત તાલુકાના પંચાયતનું પંદરમાં નાણાં પંચનું આયોજન વિવાદમાં ફસાયું છે. તાલુકા પંચાયત ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયતના સભ્યો તમામને સંકલનમાં લઈને આયોજન તૈયારી કરી દેવામાં આવ્યું હતું, પરંતુ તાલુકા વિકાસ અધિકારી આયોજનમાં સહી ન કરતા હોવાનો આક્ષેપ ખુદ તાલુકા પંચાયતના પ્રમુખે કર્યો છે. આ બાબતે જિલ્લાના પ્રભારી મંત્રીને પત્ર પણ લખવામાં આવ્યો છે. અંતે જ્યારે ટીડીઓને વાત કરવામાં આવી ત્યારે એમણે કહ્યું કે પ્રોસેસ જે છે એ આગળ શરૂ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં જે છે એને આયોજનમાં લઈ લેવામાં આવશે. પણ આ વિવાદ જે છે એ દેખાડે છે કે લખપત અવારનવાર જે છે એ વિકાસથી વંચિત રહી જાય છે અને એને ક્યાંક ને ક્યાંક વહાલા દવલાની નીતિના કારણે ત્યાંના સ્થાનિક નેતાઓ પ્રશ્ન પૂછે છે કે લખપત કચ્છમાં અને ભારતમાં છે કે કેમ? તો આ સવાલ જે છે સપાટી ઉપર આવ્યો છે. આશા રાખીએ કે લખપત જે છે એ પણ કચ્છનો અંગ છે, સરહદી વિસ્તાર છે અને એમાં તો વધારાની જે છે ગ્રાન્ટો ફાળવવામાં આવે એવો સૂર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું જયવંશી જાડેજા, Maa News.